શિવાનીને તને પપ્પાએ તેડી લીધી નહીં,
શિવાની તડકો નહીં લાગતો, એને રમત ન છે, સમજો.
એના એને મજા આવી ગઈ.
હા, એવી તો શિવાની જામો પડી ગયો હા બેટા, સમજો.
હમ સરસ મજાના આપણે હનુમાન દાદાના દર્શન કરવાના છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે આપણે હાથ હનુમાને, શિવાનીને લઈને જવાનું છે. કેમ કે શિવાનીને બહુ જ ઉધરસ ને એવું બધું થઈ ગયું હતું, એટલે ત્યાં હાથ હનુમાને કૂતરા દાદાનું એમ કહેવાય કે સ્થાનક છે ને આપણે માનતા કરી હતી નહીં.
હા, રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને શિવાની દીકરો જે હૂતો છે એટલે એ જાગે પછી એને તૈયાર કરવાનો છે ને પછી આપણે જવાનું છે સાત હનુમાન. સાત હનુમાનનું નામ પડતા જ આટલા વિસ્તારમાં પ્રખ્યાત છે અને બધાને ખબર પણ પડી ગઈ છે કે સાત હનુમાને ના કૂતરા દાદા છે, ના કે નાના છોકરાને મોટાને કેમ કે ઉધરા થઈ ગઈ હોય તો બધા માનતા ઉ રાખતા હોય કે ભાઈ ઉધરા મટી જાય તો આપણે કૂતરા દાદાએ જાશું, દર્શન કરશું અને પ્રસાદી વેચશું. પ્રસાદીમાં તો ચોકલેટ હોય કે ગોળા હોય એવું બધું વેચવાનું હોય નાના નાના છોકરાને.
હા હા, અને માનતામાં તો કાંઈ મોટી એવી માનતા નહીં કરવાની.
હા
ગમે તમે પાંચ રૂપિયાની ચોકલેટ કે ગોળા કે ત્યાં માનો કે ઉધરસ થઈ ગઈ હોય કે કોઈ વ્યક્તિને એમ કેવું કે અને રાગે આવી જાય તો પાંચ રૂપિયાની ચોકલેટ કે ગોળા હું ના મૂકીશ અને દર્શન કરીશ એટલે ઉધરસ ને એવું બધું મટી જાય નહીં.
હા હા, અને હનુમાન દાદાનું મોટું મંદિર છે, ત્યાંના આપણે દર્શન કરીશું. શિવાની બેન હવે જાગી ગયા છે અને હવે તૈયાર કરવાનું હાલે છે ને હારું હારું ફોન કરવાનું હાલે છે અને આપણે બોલવાનું ચાલુ કરવી એટલે એને સાનમાન હોય ત્યાં થઈ જવાનું, સમજો ને? શિવાનીને પાવડર બાવડર લગાડી ને રેડી કરી દો,
લ્યો થઈ જાય તૈયાર.
સમજો ને?
આમ રાખો, ડાગલો પહેરાયો, ડાગલો એને લેવું જ હોય પણ જો હાલ
ડાગલો પહેર્યો, કાક ને કાક લેવું જ હોય
ઈ પણ આ દઈ દેવશું તો કેમ એમ થાય સિવાય નહીં તોય પાવડર નીકળે. ચાલે તો
તોય નીકળે. હાલો, તૈયાર થઈ ગયા? હા હા, મય સાંધવાની એવું બધું કરવાનું.
હજી મસ્ત સાંધવાની છે, પછી એની ઠેલી તૈયાર કરવાની છે તો પછી બધું થવાનું.
હે, તાર ઠેલી હોય તેને લેવાની છે. હાલો ને પછી તડકો થઈ જાહે.
હાલો હાલો તે ખાય ખા લઈ લો બધું નહીં શિવાની.
હે હા હા,
આમ બે આમ ઉભા રહો, આમ ઉભા રહો, ડાગલા પહેરી આમ.
એમ ઉભા રહ્યો. કાઢી ઠેલી ટીંગાડી દીધી અને શિવાની બેન ને તો ઓલો ડાગલો પહેરાયો હતો ને એને કાઢી નાખ્યો, કેમ કે અહીંથી આ ટી શર્ટ બીજું હતું એટલે આ મેઠું આવતું હતું. કાં બેટા, સમજો ને?
મને તો હરખો આવશે કેમ પણ નો હરખો આવ્યો. આનું આયલું ટી શર્ટ છે ને ટૂંકું પડે છે, હવે નથી થતું.
અને ઓલા ઓલા ટી શર્ટમાં એવું થાય કે નાકા હોય ને એટલે એમાં ઓલા પટા રહી જાય એટલે એ નીકળે નહીં, પણ આમાં કઈ નાકા આવે નહીં.
એટલે આ ટી શર્ટ આ ફૂમ લઈને જવાનું છે. આમ જો એને મોઢા આમ જો બીજું રોકણ ને અત્યારે એ એ કરે.
હે, વી ગયો રોકા.
હાલો ચાલુ ચાલુ કરો ગાડી એટલે હપ હપ બેસી જાવી મેં.
ચાલો તો હવે આપણે સાધનમાં પૂગી ગયા છીએ અને શિવાની દીકરાને એક નીંદર થઈ ગઈ મસ્ત મજાની. કા
થોડી ઘણી નીંદર થઈ છે, કાતના પહોંચી ગયા આપણે, ટુકડું થાય છે નહીં શિવાની.
આ બાજુ છે તું હાલ ને આ બાજુ છે હું હાલ. હાલ બોલ પાત.
આમાં છે ને એવું થાય, નાના હોય ને તો સગડા ઘોડે કરી આમ આમ ફેરા જ કરી.
આમથી આમ ફેરા ફરકી ઓલી ઠેલી છોડે લે.
હા, ઠેલી લેવાની છે શિવાની ને ફૂઈ પાવું પડશે ને, હવે નીંદર થઈ હતી ને શિવાની.
થાય. આપણે ઈશ્વરીયથી સાત હનુમાન એમ કહેવાય કે પાંચ થી છ કિલોમીટર જેટલું થતું, બહુ વધારે નહીં થતું હોય. આ પુગતા બસ કેટલી દસ પંદર મિનિટ જેવું થાય.
હા, એટલો ટાઈમ થાય એટલે એટલી વાર શિવાની નીંદર થઈ છે.
હા, એટલી વાર નીંદર થઈ અને ગાડી હાલે એટલે નાના છોકરાને શું હોય, તરત નીંદર આવી જાય. હાલ આ બાજુ થાય તું.
એમ ન હલાય હો, આમ વારા પછી હાલવું પડે.
એવું હોય.
હા, પછી હું આખા નામ રહી જાઉં એટલે હલાવી ને શિવાની.
હાલો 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 હાલો.
ચાલવાનું નથી, આવી ગયા.
હા, આપણે પેલા કૂતરા દાદા જઈશું ને દર્શન કરશું, પ્રસાદી ધરશું અને પછી આમાં ઘણું જોવા લાયક છે એ તમને બધાને ધીમે ધીમે બતાવીશું. કા
હા, એટલે વ્લોગમાં તમે બધા બના રહેજો.
કૂતરા દાદા આપણે દર્શન કરી લેવી અને શિવાની દીકરાને ભૂ પીવું છે એમ તો ટબુડીએ રમવા મળે.
પેલા
ચોકલેટો આપણે ધરી દઈશું.
પેકેટ તોડીને પછી ચોકલેટ પ્રસાદી ધરો.
એક હાથે કાંઈ પેકેટ નહીં તૂટે.
હું પેલા તો શિવાની ભૂ પાઈ દઉં.
ભૂ પાઈ દે.
હા, પછી પ્રસાદી ને એવું ધરવીને પછી દર્શન કરી. શિવાની પપ્પા હવે જો ચોકલેટ નું પેકેટ તોડી પ્રસાદી ધરે છે કૂતરા દાદાની.
હા, બધા છોકરાને આપણે ફેંકી દઈશું પડશે. હાલો ભલો ભલો કરી લ્યો.
હા, હવે શિવાની તમે લઈ લો. શિવાની દીકરાને ભલું ભલું કરાવ ને શિવાની ભલું ભલું કરવાનું છે ને.
હાલો અમે હા
સરસ મજાના કૂતરા દાદા જો કેવા બેઠા છે.
હા
એ શિવાની ભલું ભલું કર્યું દીકરા, ભલું ભલું કરવાળું. અને જેવી માનતા ને જેવી શ્રદ્ધા બધાની નહીં, દવા દુવા બધું કામ આવે. શિવાની પપ્પા જો ચોકલેટ બધાને પ્રસાદી આપે છે ને સેવાનું કામ ચાલુ છે. વાળવા સોળવાનું બધું સાફ સફાઈ તો કરવી પડે, એટલે વાળવા સોળવાનું કામ ચાલુ છે. બધાને પ્રસાદી આપે છે તો સરસ મજાનું. નાની કુંડળથી, નાની કુંડળથી બધા લોકો સેવા કરવા આવ્યા છે. બધા જો સરસ મજાનું કામ કરે છે વાળવા સોળવાનું. ને શિવાનીના પપ્પા બધા એને પ્રસાદી દેવા જાય છે. અને શિવાની બેન આંકલા કરવા માંડ્યા. આ શિવાની
તો આપણે અહીંયા બધા અહીંયા કામકાજ જે આ બધું કામકાજ કરે છે બધું સેવાનું સાત હનુમાન ધીરજ આશ્રમ સેવાનું કામકાજ કરે.
હમ
આમ ફરી હોય એટલે અહીંયા બધું વાળવાનું ને એવું બધું હોય અને નિશાળિયા ને એવું બધું ભણવાનું છે, પણ નિશાળિયા તો નજરે ન થાય, એના બધું ભણતરનું ને એવું બધું કામકાજ ચાલતું હોય. અને આઈની પરસાદી આપણે ઘરે ન લઈ જવાની હોય, આઈને ન
હા, તારે તો આપણે યુટ્યુબ ફેમિલી મળી ગઈ હતી અને સા પાણી પાવ્યા શિવાની પપ્પાને ને બધાને નહીં.
હા, મસ્ત સરસ મજાના ચા પાણી પીધા. અને તમારે અહીંયા સાત હનુમાને આમ સેવા તમારે આમાં કે આમ ક્યારે કરવા આવો?
ટુકડીનો ચાલીસ દિવસે વારો આવે ત્યારે.
આમ એટલે આમાં વારા આપેલા હશે ને કે ભાઈ આ દિવસે તમારો વારો.
હા, આ દિવસે અમારો વારો, આજનો અમારો વારો છે.
હા હા, માલધારી સમાજ છે અને સાત હનુમાન એમ કહેવાય કે બધા જુવાડાઓ ભેગા થઈને યુવક મંડળ.
યુવક મંડળ,
કેવું મંડળ છે?
યુવક માલધારી મંડળ.
યુવક માલધારી મંડળ. બધા ભાઈઓ હોય.
બધા ભાઈઓ સેવાનું કામ કરતા હતા ને અત્યારે સરસ મજાના સા પાણી પીધા ને પાણી બાણી પીને પોરો ખાઈને પછી પાછા કામે ચડી જાય કે
હા, આખો દી આના જ રહેતા હશો ને?
હા, આખો દિવસ આઈને,
આખો દિવસ.
આખો દિવસ વયો જ જતો હશે તમારે કામ
હા
આખો દિવસ. હા.
કરવામાં, કેમ કે સાફ સફાઈ અત્યારે જગ્યા જ એવડી મોટી છે એટલે આખો દિવસ તો વયો જ જાય.
હા,
હે શિવાની?
આપણે દર્શન કરી લીધા છે અને પરસેદી આપણે બધા ભાઈઓને આપી અને હવે આપણે જવું છે કૂવો જોવા. કૂવો જોવા જવું છે.
હા, જવાનું જોઈ ને નહીં શિવાની?
અને સાત હનુમાન એક મારે એમ કહેવાય કે આમ યાદગાર રહે એવી જગ્યા પણ છે, કેમ કે આ જ્યારે આપણા બેનના લગ્ન થયા ત્યારે જે ફોટોગ્રાફિકનું કામકાજ હોય એ બધું જ આ હોરી લાઈન રહે ને આમાં ફોટોગ્રાફિક ને એવું બધું કરેલું છે. અને જ્યાં જ્યાં અમે ફોટો શૂટ કર્યું તો એ તમને હારવાર થોડુંક લોકેશન બતાવી.
એટલે તમે એકલા.
આ લોકેશન જોઈને લાગે છે કે આમાં ક્યાંય ફોટા પાડ્યા હોય એવું.
આ બાજુ અત્યારે તમે કીધું ને આલ્બમ જોયો નથી, ખબર નથી.
હા
લીમડા ને એવું બધું હતું કાંઈક, લીમડા ને થાળ જાલી ને એવા બધા ફોટા પડેલા હતા.
હા, એવા ઘણા ખરા ફોટા હતા. તો થોડાક એકાદ બે ફોટા જેવા આયના હતા લગ્નમાં, અને એકાદ આ વડલો દેખાય નાકણે હતા ને એકાદ એક ફોટો જો આયનો હતો. આજે સામે પેલો થમ દેખાય ને નાકણે એક ફોટો.
તો જઈને મારે તરત જોવું પડશે. એમ તો જોયા છે પણ ખબર ન હોય ને, અત્યારે યાદ ન આવે કે કયા કયા લોકેશન ઉપર તમે ફોટા પાડેલા છે.
હા, અને અહીંયા હાથ હનુમાન મેળો હોય તેને ભરાતો એટલે, અને અહીંયા જો એક મસ્ત એમ કહેવાય મોટો જબર કૂવો છે, એમાં પાણી ક્યારેય ખૂટતું નથી. અને અહીંયા તો કેમ કે મેળો ભરાતો એટલે પબ્લિક એટલું બધું આવતું હોય, એટલે અહીંયા કૂવાની ઉપર કેવી જાળી ફિટિંગ કરી દો એટલે.
હા, અને શ્રાવણ મહિનામાં સાતમના દિવસે મેળો ભરાય છે ને,
હા હા, અને અહીંયા ચોમાસામાં પાણીનું એમ કહેવાય કે આ બધું ભરસક હોય. અત્યારે તો આ બધું સુકાઈ ગયું છે, પણ આમાં કેવું આમાં લીલું આમાં બધે પાણી ભર્યું એટલે કેવું આમ હરિયાળી હરિયાળી પાણી પાણી બધું દેખાતું હોય.
સરસ મજાનો નજારો અહીં ચોમાસામાં બતાય, કેમ કે પાણી ને બધું ભરેલું હોય ને અહીંથી જ આપણે હાલવાનું થાય નહીં.
હા, તો આપણે એક મસ્ત મજાનો કૂવો હોય ને જોઈ લેવી. કૂવામાં પાણી ભર્યું છે, મોટર ઉતારી લીધી છે અને કેવી સરસ મજાની જાળીથી આવું કાંઈક ફિટિંગ કરેલું છે. કા શિવાની ના શું કરે ભૂ સમજો, મજા આવી ગઈ સમજો.
<laughs> એને સાટા ઉડે એટલે એમ થાય.
પણ જોવો તો એમ જાવ છે ને,
એને પણ પાણી જ ગમે. હવે તો આપણે ટપીને વીએ. આ કુવામાં છે ને પાણી ક્યારે ખૂટ્યું જ નથી, એમ પાણી હોય જ છે. આ કેટલું બધું આમાં વૃક્ષો ને ઝાડવા ને બાગ બગીચા ને કેટલું છે.
કેટલું પીતું હશે નહીં? આમ આને એમ તો કાંઈ ને મૂકી દેવી. હું ને શિવાની બે છે ને અહીંથી પાથરા શોર્ટકટ રસ્તો આપણે અપનાયો. અને શિવાનીના પપ્પા છે ને આમ ઓલી બાજુથી ગાડી લઈને આવશે અને અહીંથી થા ચડવાનું થાય ને એટલે ગાડી અહીં ન હાલે. એટલે હું શિવાની બે હાલીને કીધું અહીં ગણ વહી આવી. અને શિવાની પપ્પા હમણાં આ બાજુથી ગાડી લઈને આવશે. એટલે હવે આપણે હનુમાન દાદાના દર્શન કરવા જવાનું થશે. એ શિવાની, તડકો થઈ ગયો છે, તડકો. શિવાની પપ્પા જો ગાડી લઈને આ બાજુથી આવ્યા, ગાડી ઠેઠ જવા દીધી એને. શિવાનીને તેના પપ્પાએ તેડી લીધી નહીં,
શિવાની તડકો નહીં લાગતો એને, રમતમાં જ છે સમજો.
એના આવીને મજા આવી ગઈ.
હા, એવી તો શિવાની જામો પડી ગયો. હા બેટા, સમજો.
હમ સરસ મજાના આપણે હનુમાન દાદાના દર્શન કરવાના છે. અને હું તો છે ને શિવાની તેડીને થાકી ગઈ, એટલે મેં તમે તેડ લો, મેં મન પકડાવી ઠેલી નહીં.
લઈ ન લઈ હોય તો ઉપાડવી કાંઈ મૂકી જ ન.
હવે પાણીની પરબ છે ને એને મૂક દઉં. અહીં ભલે પડીએ, પાણી બાણીની પરબ છે, પાણી બાણીને જ પીવું ને.
પાણી તો હમણાં સીધું નહીં આપણે સા પાણી.
હા, અહીં ઝાડવામાં પાણી જાય જ છે. જો કેવું સરસ મજાનું મંદિર છે. હાલો હવે સરસ મજાના હનુમાન દાદાના આપણે દર્શન કરશું. અને અહીંયા તો કેવું સરસ મજાનો સાયા સાયો ને કેટલા પક્ષીઓ બોલે છે. પક્ષીઓનો તો બહુ સરસ મજાનો અવાજ સંભળાય છે. ફટાફટ શિવાની પપ્પા તો હાલે ફટાફટ.
લાદી ઊની ન થઈ જાય ને એટલે કોથળા પૈસા.
હા, એટલે એના ઉપરથી હાલવાનું. અત્યારે નકર લાદી તો એટલી ગરમ થઈ જાય ને કે એના ઉપર પગે ન મૂકી ગયો આપણે.
સીતારામ.
સીતારામ.
દર્શન કરજો દાદાના. ભલું ભલું
હે શિવાની, દર્શન કરો દાદાના. તો સરસ મજાના દાદાના દર્શન કરી લો, હનુમાન દાદાના. હે શિવાની, દર્શન કર્યા? એ કેવી જોવે છે, આમ મારી આમ જોવે છે ને આમ જોવે છે ને મારી આમ જોવે છે. હવે આ બાજુ આવી ગયા આપણે દર્શન કરવા. અહીંયા બેઠા છે ત્રણ વાંદરા. નહીં, કેવું સરસ મજાનું મંદિર છે. શિવાની અહીંયા આવીને હું એમ નથી કરતી. કેવી મજા આવે છે શિવાનીને.
ભલું ભલું કરી લ્યો.
ભલું ભલું કરવાનું છે.
કેવું સરસ મજાનું મંદિર છે. હનુમાન દાદા છે, બાલકૃષ્ણ ભગવાન છે, બાપા સીતારામ ને આપણે રામ સીતા ને લક્ષ્મણ. કેવું સરસ મજાનું મંદિર છે. હું અહીં ખાલી થોડું થોડું બોલું છું ને તો કેટલો અવાજ આવે છે.
અને આ છે રથ.
હમ આ છે રથ. શિવાનીને તો મજા જ આવે છે. કેવો રથ જોઈને મજા આવે છે. હે શિવાની, પકડ તો. હે ભલું ભલું કરી લો શિવાની.
બધા ગુરુ દર્શન.
ગુરુના ફોટા છે ને એમાં બધા.
હાલો, આપણે દર્શન હવે કરી લીધા છે. અને હવે ઘણી જગ્યાએ એવું હોય કે અત્યારે પરમિશન ન હોય, કેમ કે નિશાળિયા છે એટલે એને ધ્યાનમાં રાખીને કાંઈ તોડફોડનું ને એવું બધું થાય, બાગ બગીચામાં ને એવું નુકસાન થાય, એટલે એવું બધી જવાની પરમિશન ન હોય. એટલે આપણે દર્શન કરી હવે શિવાની દીકરાને ભૂખ પાણી પાઈને પછી આપણે ઘર બાજુ હવે હાલતા થઈશું. હા,
એને નળ ચાલુ કરવા જવું છે.
એને નળ ચાલુ કરવા થાય છે.
અને અહીંયા તો ગૌશાળા છે અને છોકરાઓને ભણતા હોય એટલે બધું એમ કહેવાય કે બધી ધ્યાન રાખવું પડે ને એમ તો નિશાળિયા હોય એટલે પછી બધી જવાની પરમિશન ન આપે, કેમ કે હોસ્ટેલમાં છોકરા રહેતા હોય ને એટલે પછી એટલી બધી તો આમ એમ કહેવાય કે બધી મનાઈ તો હોય જ તે, બધે જવાની કઈ છુટ્ટી ન હોય.
હા, હાલો, તે મહાદેવના દર્શન કરી લેવા. શિવાની તો ઉતાવળી થાય છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ કે તો શિવાની, શિવાની ને આ છે ને તડકો ન લાગે, ફોન ન કરવા. ભલું કરજો કે તો ભલું કરજો, અહીંયા ભલું કરો, ભલું કરજો.
ભલું ભલું કરી લેવા.
શિવાની જોવો તો હવે અહીંયા હવે જાય મહાદેવનું શિવલિંગ છે, આ દર્શન કરો, ભલું ભલું કરો.
મહાદેવ.
લ્યો આ ઊભી રાખજો બસ. હવે કરો ભલું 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 કરો.
હા, ઊભી રાખતો અહીંયા.
બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. બોલો હર હર મહાદેવ. બોલો ભગવાન, ભગવાન ને એમ કરે શિવાની, ભગવાન ને.
હાલો, તો આપણે મહાદેવના દર્શન કરી લીધા ને આજ તો મજા જ આવી ગઈ દર્શન કરવાની કા.
જો તેને હજી ના જ રહેવું છે. હે તો શિવાની બેન છે ને આપણે અહીંયા જ રાખીએ. હાલો હાલો, મહાદેવના શિવાની બેન દર્શન કરે અને હવે આપણે ઘરે જવું છે. શિવાની બેનને તો તોફાન કરવા જ હોય, કેમ કે શિવાની બેનને છે ને આ બહુ જ ગમે છે. ભગવાનના દર્શન કરીને કોને નો આનંદ આવે? એમાં બાળા રાજાને તો બહુ જ આવે.
તો બધાને હર હર મહાદેવ.
મહાદેવ.
અને હવે તો આપણે અહીંયા આપણે યુટ્યુબ ફેમિલી મળી ગઈ છે, તો હવે બસ ઘરે હાલવાની તૈયારી કરતા કીધું મહાદેવના દર્શન કરીને પછી ઘર બાજુ જ આવી.
ને શિવાની એ જો સોડા પીવો છે ને તો હામું જોવે છે. શિવાની એમ કે મારે પીવી છે નહીં શિવાની.